બધાને વચન આપી ચૂક્યો કોણ કે મારથી મારો મોટો ભાઈ અડધારી બળદેવ ધરતી ઉપર ઊભો હોય તો ધરતી ધ્રુજવા લાગે. અને મારે એને મારી જોડે લઈ જવાનો છે. પહેલા તો મારો બંધવ આટો પાટો બાંધ્યો છે, એનો ક્રોધ કરશે, પણ કાંઈ વાંધો નહીં, મારા બંધવને હું મનાવી લઈશ. પણ વારંવાર લાઈના માધ્યમથી ન કહેવાનું હોય. તમને આનંદ આવે તો હાથ ઊંચો કરજો, ખાલી એક હાકલો મારજો, જો બળદેવ પાત્રા કરે એમાં બીજી વાત ન હોય યાર. નોંધારાનો આધાર રામા મંડળનો બળદેવ છે ભાઈ. લાવ તો મારે મારો જોડીદાર બનાવવો છે. મારી હાર વાર લઈ જાવ છે તો બંધાવને અહીંયા બોલાવું, હાલ બતાવ, હાલ બતાવ, અહીંયા બોલાવું, હાલ બતાવ, અહીંયા બોલાવું, હાલ બતાવ. આવજો મંદિર મોજા એ બતાવ, એ બતાવ, ન બોલાવે બળદેવ આવજો રે. જય હો, જય હો.
ચૂંટણી અંદર કોણ એવો સર્જાયો છે? આજ બળદેવના હોવા છતાં હોવા છતાં હોવા છતાં આજા કાનુડાએ લેલા તે પાટા બાંધ્યા.
લાવ આ કાનુડાને પૂછી દો. એનો ભાઈ બળદેવ હોય ને એને લેલાટે પાટા બાંધવા પડે. લાવ આને પૂછી દો, પૂછી દો. કે લેલાટે પાટા.
મારો ભગત હતો એટલે ભગત જ હોય, ભગત જ હોય, ભગત જ હોય.
શરૂઆતમાં કીધું તું કે તમને નો મજા આવે તો પડદો પધરાવી દઉં. એટલે મારા ભાઈને આવા માર મારા મારથી જોવાય કેમ, જોવાય કેમ? ઈ તો જે ખદડા હોય એનથી આવા માર જોહાય, પણ આજ એને આવા માર માર્યા અને ભલા માણા એને ગોતી પસાડીને મારી નો નાખું તો તો બંધ, તો તો બંધ.
હવે
મારા હરિયા, મારા હરિયા,
હા બળદેવ, હા બળદેવ, હા.
કાનુડા
અરે વીરા, મારો લાડીલો ને પ્રેમીલો ભગત મળવા આવ્યો. પેટે વાંજ્યો હતો, તમારે ન્યા અવતાર ધારણ કરવાનો છે પોકરણ ગઢ વીરા.
અરે આવા દ્વારિકાની મારે મને પૂછાવીના મને પૂછાવીના મને પૂછાવીના મારો કાનુડો પાણી નો તો પીતો અને આવા બળદેવને મૂકીને એ મૂકીને આવા વચને બંધાણો. અરે રે બળદેવ આયો આજ કાનાની પાસ. અરે રે આયો કાનાની પાસ.
અરે વીરા, મને આવી નહોતી ખબર કે મારો ભાઈ મને પૂછ્યા વિના આવા વચને બંધાય. આજ તે તારા ભાઈ હારે આજ આજ વિશ્વાસઘાત કરી નાખ્યો, ઘાત કરી નાખ્યો, ઘાત કરી નાખ્યો, ઘાત. ભાઈ, પોતાનો ભાઈ આજ મારો વિશ્વાસ તોડ્યા. ભાઈ, અરે ભાઈ, હું કહું મારી વાત સાંભળજે વીરા, વાત સાંભળજે વીરા. કાનુડાએ કુવામાં એ ઉતારી, કાનુડાએ
ભુવા આવું તારી વિરાએ પરાતાવા આયા.
વચને બાંધો અળધારી ભાઈ. રે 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 કાનુડાએ ઉતારી અમને વરસવાયા.
વચને બાજો મને આજ, ભુવા આવું તારી વિરાએ ભરાતા વાડે.
જવાનું અમને અમને
એક
એકલા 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 એકલા.
અરે મારી આવો
એકલા.
આજ સોનાની
એ
જોડી.
અરે આવી પેલી કટારીએ પરીક્ષા કીધી આવા બીજીના માયના. કારણ કે મજા આવે અને નોંધારાના આધારમાં મજા આવી હોય તો આ રામાપીરને માનતો મજા આવી તો હાંકલો પડકારો થવો જોઈએ ભાઈ.
અને આ એક એવું મંડળ છે, ડાક ડમરું ગણો તોય આવી જાય, રામ દરબાર ગણો તોય આવી જાય, અને છેલ્લે ડાયરા હૂટ પૂગ્યું. ખબર પડતી હોય એને આ કટારી છે. મારો વિસલો ગાતો હોય અને પછી રાકેશ યાદવ સામે ન ગાય અને તમારો ખાલી એક હાંકલો જ હોય છે. ગાળ નિખિલ.
અરે આવી પેલી બનાવી બીજી આવા બીજીના માયના. અરે આવો ચોખો મંડાયો જમણા પછી થઈ ગઈ આનંદ.
આવી જો અરે જુગતે કરીને જો
ગુદિયા
અરે મારા કલેજા કાઢ્યા છે મકો. મને કલેજે લાગી એક કટારી રે મેરમની ચોથારી લાગી ગઈ કલેજે કટારી લાગી.
બનીએ પાંચે વરસના બાળ મારે જાવું અજમલ ને દરબાર.
બનીએ પાંચ વર્ષના બાળ હાલા અજમલને દરબાર.
એ પિતા મારા અજમલ રાયના બાળ,
એ પિતા અજમલજીના બાળ,
એ પિતા મારા અજમલ રાયના બાળ,
એ પિતા મારા અજમલજીના બાળ,
એ માતા મીનળ દેવના બાળ મારે જાવું અજમલ ને દરબાર.
એ માતા મીનળ દેવના બાળ અમે હાલા અજમલને દરબાર.
બનીએ નાના એવા બાળ હાલ્યા અજમલ ને દરબાર.
બનીએ નાના એવા બાળ અમે હાલા અજમલને દરબાર.
જઈને અરે જે તૂટવું હોય તૂટે, આનંદ જ કરવાનો છે, બાકી વાત છે વાજા. એ અમે હાલ્યા અજમલ ને
ઉતારો ભૂમિ કેરો ભાગ અમે હલા અજમલ ને દરબાર.
પંચાવરણના બાળ હાલ્યા અજમલ ને દરબાર.